પાણી પુરવઠા કચેરી નીચે આવતી ચાંદગઢ જૂથ અને દેવળિયા વગેરે ગામોના જે પીવાનું પાણી પૂરું પાડે છે એ પમ્પિંગ હાઉસને ફરતી કમ્પાઉન્ડ વોલ અંદાજે 500 મીટર જેટલી બનાવવામાં આવી છે તાજેતરમાં જ, અને એ એકદમ ફાટી ગઈ છે, બિલકુલ જમીનની અંદર એ દિવાલ બેસી ગઈ છે. તો ખરેખર એજન્સીએ આ કામગીરી 100% નબળી જ કરી છે અને આના પેમેન્ટ બી ના ચૂકવાય અને આ જે એજન્સી દ્વારા કામ કરવામાં આવ્યું છે એની સામે કડક પગલાં લેવામાં આવે એવી અમારા આજુબાજુના ગામ લોકોની માગણી છે કે ભાઈ આવું મોટું પાણીનું પમ્પિંગ મશીનરી હાઉસ હોય અને આટલી બધી હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને જે કામ કરી અને બિલો લઈ લેતા હોય તો આવી એજન્સીઓના બિલો પાસ ન થવા જોઈએ ને આના જવાબદાર કોઈપણ અધિકારી કે તંત્રના લોકો મેળાપીપણાથી કામ થયું હોય તો એ તમામની સામે પગલાં લેવાય એવી અમારી આ એક ગામના જવાબદાર નાગરિક તરીકે અમારી એક રજૂઆત છે.